બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોમ્બેની અંદર એક કોલેજ હતી. એ કોલેજની અંદર કેટલાક વિદ્યાર્થીઓ એ અભ્યાસ માટે આવતા હતા. એક વખત એક વિદ્યાર્થીની ઘડિયાળ એ ચોરાઈ ગઈ હતી. એટલે વિદ્યાર્થીએ પ્રોફેસરને વાત કરી કે સર, મારું ઘડિયાળ એ ચોરાઈ ગયું છે, કારણ કે મારું ઘડિયાળ એ ખૂબ કિંમતી હતું. મારા પિતાજી મારી યાદગીરી માટે મારી જ્યારે બર્થડેનો ઉત્સવ એ ઉજવ્યો હતો ત્યારે મને આપી હતી અને એ દિવસે મને ખૂબ ખુશી થઈ હતી. એટલે એ ઘડિયાળ મારું મારા ક્લાસરૂમની અંદરથી ખોવાઈ ગયું છે, માટે આપ મને મેળવી આપવા માટે મદદ કરો. એટલે આ જે પ્રોફેસર સાહેબ હતા, એ પ્રોફેસર સાહેબે જે વિદ્યાર્થીઓ હતા એ બધા વિદ્યાર્થીઓને એક લાઇનમાં ઊભા રાખ્યા અને પછી એ બધા વિદ્યાર્થીઓને આંખે એ પાટા બાંધી દીધા. અને પછી આ પ્રોફેસરે એ પોતે એ બધા વિદ્યાર્થીઓના ખિસ્સા તપાસ્યા. એટલે એક વિદ્યાર્થીના ખિસ્સાની અંદરથી આ ઘડિયાળ મળી. ત્યાર પછી જે વિદ્યાર્થીનું હતું એને આ પ્રોફેસર સાહેબે સુપ્રત કરી દીધું. ત્યાર પછી એ જે વિદ્યાર્થીએ વાત કરી હતી કે મારું ઘડિયાળ ચોરાઈ ગયું છે અને આપ સાહેબ મદદ કરીને મને મેળવી આપો, એટલે પેલા પ્રોફેસર સાહેબે એને મેળવી આપી. એ વિદ્યાર્થીને ખુશી થઈ, કારણ કે તેને ખૂબ આનંદિત થયો હતો બર્થડેના દિવસે કે જેના પિતાજીએ એને ઘડિયાળ આપ્યું હતું. સમય ઉપર સમય વીતતો ગયો.
એટલે કે આ બધા જે વિદ્યાર્થીઓ હતા એ અભ્યાસ પૂર્ણ કરી અને પોતાના જીવનની અંદર કારકિર્દી બનાવી લીધી. હવે જે વિદ્યાર્થી ઘડિયાળની ચોરી કરી હતી એ વિદ્યાર્થી સુરતની અંદર એક મોટો ઉદ્યોગપતિ એ બની ગયો. એટલે એણે વિચાર્યું કે મારે મારા ગુરુજી પાસે જવું જોઈએ, કારણ અને માફી માગવી જોઈએ કે મેં અણસમજણની અંદર મેં એક વિદ્યાર્થીનું ઘડિયાળ એ સરસ હતું એટલે મેં ચોરી લીધું હતું. એટલે આ જે ઉદ્યોગપતિ હતા એ પોતે પ્રોફેસર સાહેબ જોડે જાય છે, હાથ જોડી અને વિનંતી કરે છે અને માફી માગે છે કે ગુરુજી, તમે મને બચાવી લીધો, તેનો ઋણ એ મારે માથે છે, કારણ કે એક વખત હું તમારો વિદ્યાર્થી હતો અને મેં ઘડિયાળ ચોરી હતું. તે વખતે મેં નિર્ણય કર્યો હતો કે જો મને પ્રોફેસર સાહેબ એ હું ચોર છું એવી જાહેરાત કરશે તો હું આપઘાત કરીને મરી જઈશ, પરંતુ મેં આપઘાત કર્યો નહીં અને તમે જાહેર પણ કર્યું નહીં કે હું ચોર છું, માટે તમારું ઋણ એ મારા માથે છે, હું અદા કરું છું અને તમારી પાસે ક્ષમા યાચના માગું છું કે મને માફ કરી દો. ત્યાર પછી આ પ્રોફેસર સાહેબે જવાબ આપ્યો પેલા ઉદ્યોગપતિને કે જુઓ, જ્યારે મેં બધા બાળકોને આંખે પટ્ટી બાંધી હતી તેવા સમયે મારી આંખો પર પણ પટ્ટી બાંધેલી હતી કે જેથી મને ખબર ન પડી જાય કે કયો વિદ્યાર્થી એ ચોર છે. જો કોઈ વિદ્યાર્થી ચોર છે એમ મને પણ ખબર પડે તો મને એમ થાય કે હું જાહેર કરી દઉં. એટલે મેં પણ વિચાર્યું હતું કે મને પણ ખબર ના પડવી જોઈએ કે મારી ક્લાસરૂમનો કયો વિદ્યાર્થી એ ચોર છે. એટલે જે પેલા ઉદ્યોગપતિ હતા એમને ખૂબ ખુશી અને આનંદનો પાર ઉભરાઈ ઉઠ્યો. એમણે કહ્યું કે ગુરુજી, આપ માગો મારી પાસે, આપ જે માગશો તે હું દક્ષિણા આપવા માટે તૈયાર છું.
એટલે પેલા પ્રોફેસર સાહેબ હતા, એમણે કહ્યું કે મારે કાંઈ જોઈતું નથી, પરંતુ હું તમને આશીર્વાદ આપું છું કે તમે તમારા જીવનની અંદર ખૂબ આગળ વધો. એ જ આજના શુભ દિને હું તમને પ્રાર્થના કરું છું અને આશીર્વાદ આપું છું. પેલા ઉદ્યોગપતિ એ ફરીથી પણ ખુશ થઈ ગયા કે મારા જે ગુરુજી છે એ નિસ્વાર્થી છે અને તેમણે મારું સારામાં સારું ઘડતર કર્યું કે જેથી હું આપઘાત પણ ન કરી શક્યો અને ખૂબ મારા જીવનની અંદર હું આગળ વધ્યો. માટે એ બાબતની પણ એ ઉદ્યોગપતિને ખૂબ ખુશી થઈ. માટે આપણે પણ આ દ્રષ્ટાંતની અંદરથી શીખવું જોઈએ કે ક્યારેય પણ જો કોઈ ચોર હોય તો કોઈ પણ જગ્યાએ એની જાહેરાત કરવી જોઈએ નહીં, કે જેથી તેના આત્માને એ ઠેસ પહોંચે. માટે આપણે કોઈએ પણ આવી રીતે જો પોતાની મનથી જો કંઈ ચોરી કરી લીધી હોય તો એને જાહેર કરવો જોઈએ નહીં. એ જ આજના સબ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.